ખંભાત શહેરમાં મોહરમ પર્વની ભવ્ય ઉજવણી. આણંદ જિલ્લાના પ્રસિદ્ધ ખંભાત શહેરમાં મોહરમ પર્વની ભવ્ય ઉજવણી સમરસતા અને કોમી એકતાના સંદેશ સાથે કરવામાં આવી. નવાબી સમયથી ચાલતી વર્ષો જૂની પરંપરા મુજબ ચંદનના લાકડાની ઝરી ત્રણ દરવાજા વિસ્તારમાંથી નીકળી લાલ દરવાજા પાસેના નારેશ્વર તળાવ સુધી પહોંચાડવામાં આવી, જ્યાં પરંપરાગત રીતે ઝરીને ઠંડી પાડવામાં આવી. હિન્દુ અને મુસ્લિમ બિરાદરો ભાઈચારા સાથે જોડાયા અને અંતે નિયાદનો પ્રસાદ માણ્યો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ અને રેપિડ એક્શન ફોર્સ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. મોહરમની ઉજવણી ખંભાતના સંસ્કૃતિ, ઐક્ય અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ બની રહી.